કુંદણી ગામના સરપંચ અને આગેવાનો દ્વારા એક જિલ્લા પંચાયતના સભ્ય તરીકે મને વારંવાર રજૂઆતો કરતા હતા. એના અનુસંધાને મેં આજે કુંદણી ગામની મુલાકાત લીધી તો ત્યાં મને જાણવાનું મળ્યું કે કુંદણી ગામના જે બાળકો છે એ નિશાળની અંદર, શાળાની અંદર અભ્યાસ કરતા નથી અને વાવડિયા પરિવારના કુટુંબના મઢે મંદિરની અંદર છે એ અભ્યાસ કરી રહ્યા છે. હાલમાં આ બાળકોને ભૌતિક સગવડતામાં રૂમની વ્યવસ્થા નથી, મેદાનની વ્યવસ્થા નથી, પાણીની વ્યવસ્થા નથી, કોઈ પણ પ્રકારની ટેકનિકલ સુવિધા પણ નથી. આજે એકવીસમી સદીનો યુગ છે. આ બાળકો છે એ વિજ્ઞાન સાથે, આકાશ સાથે તાલ મિલાવી શકે એવા ટેલેન્ટેડ છે, પણ એને ભૌતિક સુખ સગવડતાઓ ન મળવાના કારણે એ બિચારાઓ છે આજે મંદિરની અંદર ભણવા માટે લાચાર બન્યા છે. મારે આપના માધ્યમથી સરકારશ્રીમાં શિક્ષણ મંત્રીને એ સંદેશો દેવો છે કે આવતા દિવસોમાં તાત્કાલિક ધોરણે આ ગામને શાળાનું નવું બિલ્ડિંગ બનવું મળવું જોઈએ અને એને મેદાન મળવું જોઈએ અને ભૌતિક સુખ સગવડતાઓ છે મળવી જોઈએ.
હું ધોરણ છમાં ભણું છું. અમારું ગામ ખૂબ જૂનું છે. અમારે શાળા નથી. અમે વાવડિયાના મઢે ભણીએ છીએ. અમારે ભણવું છે પણ શાળા નથી. અને અમારી શાળામાં એક એકસો સોળ સત્તર જેવા બાળકો છે અને અમારે નવી શાળા બનાવવી છે, એટલી સરકારને વિનંતી છે.
અત્યારે જે અમારી જૂની શાળા છે તે ડેમેજમાં બતાવેલી છે, એટલે વૈકલ્પિક વ્યવસ્થા માટે બે રૂમ અમારી પાસે છે અને બીજા બે રૂમની વ્યવસ્થા માટે અમે આ જે જૂના રૂમ છે એની નજીક કોઈ જગ્યા મળી રહે એવી અમારી ઈચ્છા હતી, તો અહીંયા વાવડિયાનો મઢ છે ત્યાં અમને ત્રણ રૂમ જેવી સગવડતા મળી રહી છે, જેથી બાળકોની પણ સુવિધા સચવાય એટલા માટે અહીંયા વ્યવસ્થા વૈકલ્પિક વ્યવસ્થા કરેલી છે.
જસદણ તાલુકાનું કુંદણી ગામ છે, ત્યાં વાવડિયા પરિવારના માતાજીના મઢની અંદર એકથી આઠ ધોરણની પ્રાથમિક સરકારી પ્રાથમિક શાળા ચાલી રહી છે. ત્યાં વીસેક દિવસ પહેલા અમે સ્થળ ઉપર મુલાકાત લીધી, બાળકોને મળ્યા, સ્ટાફને મળ્યા, ગામ લોકોને મળ્યા. વારંવાર તાલુકા કક્ષાએ રજૂઆત કરી, જિલ્લા કક્ષાએ રજૂઆત કરી, પણ આજ સુધી હજુ કોઈ પણ પ્રકારનો નિર્ણય લેવામાં નથી, શાળા મંજૂર કરવામાં આવેલ નથી. અને આજે પણ બાળકો છે એ વાવડિયા પરિવારના માતાજીના મઢની અંદર કે જ્યાં લાઇટની સુવિધા નથી, પાણીની સુવિધા નથી, નીચે છે એ લાદીની પણ સુવિધા નથી અને એ અંધારાની અંદર બાળકો છે, એ કુંદણી ગામના બાળકો છે, ગરીબ પરિવારના બાળકો છે, ગરીબ ખેડૂતના બાળકો છે એ ત્યાં અભ્યાસ કરી રહ્યા છે. મારે આપના માધ્યમથી એ કહેવું છે કે ભાઈ આ સરકાર છે એ વારંવાર પ્રાથમિક શિક્ષણ બાબતે શ્લોક આપે છે કે ભણશે દીકરી ભણશે ગુજરાત. તો મારે આપના માધ્યમથી એ કહેવું છે કે તમારી પાસે ઓરડા જ નથી તો આ બાળકો કેવી રીતે ભણશે? આ આ સરકાર છે એ મોટી મોટી વાતો કરે છે, ખરેખર ગામડાની અંદર, અંતરિયાળ ગામની અંદર આવી પાયાની સુવિધાઓનો પણ અભાવ છે. તો આ કુંદણી ગામના બાળકોના ભવિષ્ય સાથે છેડા થઈ રહ્યા છે અને એ બાળકોનું ભવિષ્ય છે એ અંધકારમય તરફ આ સરકાર છે એ ધકેલી રહી છે.